ચાંદ કા દૂજ અકબર બીરબલની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક વખત બીરબલ કાબુલના પ્રવાસે ગયો. ત્યાંની સંસ્કૃતિ જાણવા ઉત્સુક તેણે ત્યાંના લોકો વિશે પ્રશ્નો પૂછવાનું શરૂ કર્યું. બીરબલની વાત સાંભળીને કેટલાક લોકોને શંકા થઈ કે તે કોઈ રાજ્યનો જાસૂસ છે. તેણે આ વાત કાબુલના શહેનશાહના કાન સુધી પહોંચાડી. કાબુલના શહેનશાહે કોઈ પણ વિલંબ કર્યા વિના બીરબલની ધરપકડ કરવા સૈનિકોની ટુકડી મોકલી. બીરબલની ધરપકડ કરીને કાબુલના શહેનશાહ સમક્ષ રજૂ કરવામાં આવ્યો. કાબુલના બાદશાહે બીરબલને પૂછ્યું, તું કોણ છે? તમે અમારા રાજ્યમાં શું કરો છો? બીરબલે જવાબ આપ્યો, સાહેબ, હું પ્રવાસી છું. મને વિવિધ દેશોમાં ફરવાનો અને તેમની સંસ્કૃતિ વિશે શીખવાનો શોખ છે. તમે કયા દેશના છો અને તમારો રાજા કોણ છે? કાબુલના બાદશાહે ફરી પ્રશ્ન પૂછ્યો. સાહેબ, હું ભારતનો રહેવાસી છું અને ત્યાંનો બાદશાહ જલાલુદ્દીન અકબર છે. બીરબલે નમ્રતાથી જવાબ આપ્યો. ઓહ, જો તમારે બાદશાહ અકબર અને અમારા વિશે એક શબ્દમાં કંઈક કહેવું હોય તો તમે શું કહેશો? સાહેબ, તમે પૂર્ણિમાનો ચંદ્ર છો અને તે નવા ચંદ્રનો ચંદ્ર છે. બીરબલનો આ ઝડપી જવાબ સાંભળીને કાબુલનો શહેનશાહ ઘણો ખુશ થયો. તેણે બીરબલને છોડી દીધો અને તેને ઘણા હીરા અને ઝવેરાત સાથે વિદાય આપી. જ્યારે બીરબલ ઘરે પાછો ફર્યો ત્યારે તેણે તેના પરિવારને કાબુલની પરિસ્થિતિ વિશે જાણ કરી. તેણે કાબુલના શહેનશાહ સાથેની વાતચીત વિશે પણ તેના પરિવારને જણાવ્યું. એક મોંથી બે મોં અને આ રીતે સમાચાર ફેલાતા અકબરના દરબારીઓના કાન સુધી પહોંચ્યા અને કેટલાક ઈર્ષાળુ દરબારીઓએ અકબરના કાન ભર્યા. જ્યારે અકબરને ખબર પડી કે બીરબલ કાબુલ ગયો અને કાબુલ બાદશાહની સામે તેને દૂજ કે ચાંદ કહીને બોલાવ્યો અને કાબુલ બાદશાહને પૂર્ણિમા કે ચાંદ કહ્યો તો તે ખૂબ ગુસ્સે થયો. બીજે દિવસે જ્યારે દરબાર યોજાયો ત્યારે તેણે બીરબલ પર કટાક્ષ કરતાં કહ્યું, કેમ બીરબલ, કાબુલ જઈને તમે કાબુલના બની ગયા? ત્યાંનો સમ્રાટ તમને પૂર્ણચંદ્ર અને અમને બીજા રૂપે દેખાય છે, તો પછી તમે અમારી કોર્ટમાં શું કરો છો? તમે જેની પ્રશંસા કરો છો તેના દરબારમાં રહો. બીરબલ સમજી ગયો કે દરબારીઓએ અકબરના કાન ભર્યા છે. તેણે તરત જ જવાબ આપ્યો, સાહેબ, પહેલા તમે મારી વાત પૂરી સાંભળો, પછી નિષ્કર્ષ દોરો. પૂર્ણચંદ્ર કદમાં ગમે તેટલો મોટો હોય, તે દરરોજ ઘટતો જાય છે અને નવા ચંદ્રના દિવસે સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે. પરંતુ દૂજનો ચંદ્ર દરરોજ વધતો જાય છે. પૂર્ણચંદ્ર એક દિવસ માટે ચમકે છે અને દૂજચંદ્ર પખવાડિયા માટે ચમકે છે. હવે કહો, કીર્તિ કોને મળી? મેં તો એટલું જ કહ્યું હતું કે તારી શક્તિ, સામ્રાજ્ય અને ખ્યાતિ દિવસે ને દિવસે વધતી રહેવી જોઈએ. બીરબલની વાત સાંભળીને અકબરનો ગુસ્સો સમાપ્ત થઈ ગયો અને તેણે બીરબલને ઘણા કપડાં અને ઝવેરાત ભેટમાં આપ્યા.
અહીં ઈર્ષાળુ દરબારીઓ મૌન રહ્યા. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.